ભગવાનનો યથાર્થ નિશ્ચયના લક્ષણો આપણને સમજાવતા મહારાજ પોતે વાત કરીને કહે છે કે ભગવાનને કાળ જેવા ન જાણે, કર્મ જેવા ન જાણે, સ્વભાવ જેવા ન જાણે, પોતા જેવા ન જાણે, સર્વના કરતા જાણે અને કરતા થકા પણ નિર્લેપ છે એમ સમજે અને એ પ્રમાણે જાણે અને એવી રીતે જે પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપનો નિશ્ચય કર્યો તે કોઈ રીતે કરીને ડગે નહીં. જો મહારાજ પણ આપણને અહીં આગળ યાદ કરાવે છે કે મનુષ્ય માત્રની વૃત્તિ પરોક્ષમાં વધારે વિશેષ કરીને પડી હોય છે, પણ મહારાજ કહે છે કે આપણને પ્રત્યક્ષ ભગવાનનો નિશ્ચય થયો અને એવો નિશ્ચય કર્યો પછી કોઈનો ડગાયો ડગે નહીં. નિશ્ચયનો અર્થ જ એ થાય છે ન ચલતી ઇતિ નિશ્ચય, લેશ માત્ર ચલાયમાન ન થાય. અને આપણને સ્પષ્ટપણે મહારાજ એક નિર્દેશ કરીને કહે છે કે પ્રત્યક્ષ ભગવાનનો નિશ્ચય. ભગવાનને ભગવાન જાણવા એક વસ્તુ આખી જુદી છે, પણ કહે છે કે પ્રત્યક્ષપણે ભગવાનને સમજવા એ અતિ મહત્વનો મુદ્દો છે. અને એટલે જ આપણે સમજી શકાય છે કે જ્યાં સુધી આપણને અષ્ટ પ્રકારની મૂર્તિને વિશે પણ પ્રત્યક્ષ ભાવ નથી આવતો ત્યાં સુધી કેટલાક લોકોને બધાને એમ થાય છે કે તમે આ મંદિરો બધા મોટા મોટા બાંધાવી અને એની અંદર પથરા પધરાવો છો, તો પરોક્ષ ભાવની વાત તો બાજુ પર રહી, પણ અષ્ટ પ્રકારના સ્વરૂપને વિશે ભગવાન અખંડ નિવાસ કરીને રહે છે એ પ્રકારની દ્રષ્ટિ પણ એમાં રહેતી નથી. એટલે એવી પ્રકારનો છુપું નાસ્તિકપણું એના જીવનની અંદર પડેલું હોય છે. પણ અહીંયા તો આપણને કહે છે મહારાજ પોતે કે આઠ પ્રકારની મૂર્તિ ને નવમાં સંત, એમાં હું અખંડ રહ્યો છું. ભગવાન જ્યારે અખંડ રહ્યા હોય ત્યારે એ ભગવાનના સ્વરૂપને પ્રત્યક્ષ ભાવથી જ જેવા ભક્તિ કરવાની હોય. યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આપણે જોયું છે કે ભગવાનની વિશેનો કેવો પ્રત્યક્ષ ભાવ, એ પ્રત્યક્ષ ભાવ અષ્ટ પ્રકારની મૂર્તિને વિશે જેમ પ્રત્યક્ષ ગુરુરૂપ હરિની વિશે જેવો ભાવ છે એવો જ ભાવ મૂર્તિની વિશે પણ છે. એટલે મૂર્તિની માન, મર્યાદા, સેવા, પરિચર્યા અને સાક્ષાત ભાવથી જ કરવાની.
જેમ આપણે જાણીએ છીએ કે બોચાસણની અંદર જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ પોતે વિચરણ કરતા કરતા રાત્રિના સમયે શયન આરતીના ટાઈમે પધાર્યા છે, અને ત્યારે તે વખતે ગામના વિચરણ કરતા એક narayan swami હતા, એ હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ લઈને વિચરણ કરતા હતા અને એક મંદિરની અંદર હરિકૃષ્ણ મહારાજનું ચલ સ્વરૂપ રાખ્યું હોય. એટલે એક પલંગની અંદર બંને હરિકૃષ્ણ મહારાજના સ્વરૂપને પોઢાડેલા પ્રમુખ સ્વામી મહારાજે દર્શન કર્યા. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજને વિશે અંતરની વિશે કેવો પ્રત્યક્ષ ભાવ. એટલે ધીરે ધીરે પૂજારીને કહ્યું કે પૂજારી, આટલા નાના પલંગની અંદર બંને હરિકૃષ્ણ મહારાજને પોઢાડ્યા છે, તો એમને પડખું ફરવું હોય તો કેવી રીતે ફાવે? જે આ ભાવ છે ને એ પ્રત્યક્ષ ભાવ, મૂર્તિને વિશે પણ પ્રત્યક્ષ ભાવ અને પોતાના પ્રગટ ગુરુરૂપ હરિ મળ્યા છે એ જ નવમા સંત એને વિશે પણ પ્રત્યક્ષ ભાવ. આવો નિશ્ચય થયો હોય તો વાંધો ન આવે, અને એ નિશ્ચય મહત્વનો છે. યોગીજી મહારાજ પોતે ગોંડલની અંદર રાત્રિના સમયની અંદર સાંજે થાળ ચાલતો હશે ત્યારે બાપા પોતે પધાર્યા અને દર્શન કર્યા. તો તે વખતના સમયની અંદર શાકની અંદર સરગવાની શીંગોનું શાક બનાવેલું, જેને બાફીને ચણાના લોટની અંદર સરસ મજાનું એને ઘટ્ટ બનાવીને એમાં બોળેલી શીંગો હોય એ ખેંચીને ચૂસવાની હોય એમ. તો યોગીજી મહારાજે ધીરે ધીરે ટકોર કરતા કહ્યું કે પૂજારી સ્વામી, સાંજે છે ને ક્યારેય પણ કહે છે સરગવાનું શાક ન કરવું, કારણ કે બપોરે કર્યું હોય તો મહારાજને જમવાનો ટાઈમ વધારે મળે. એટલે કહેતા કે અડધો કલાક જેવો સમય બપોરે મળે, પણ સાંજે તો પંદર મિનિટ કે વીસ મિનિટ, અને એમાં સમય મળે નહીં અને મહારાજ કે ચૂસવા જાય તો ટાઈમ પૂરો થઈ જાય. આ ભાવનાની અંદર આપણને સ્પષ્ટપણે અનુભવ થાય છે કે યોગીજી મહારાજને પોતે અષ્ટપ્રકારના સ્વરૂપોને વિશે પોતે પ્રત્યક્ષ ભાવથી ભગવાનના દર્શન કરતા હતા. એટલે આ એક બહુ જ મહત્વનો મુદ્દો છે. ભગવાનના સ્વરૂપને પ્રત્યક્ષ સમજવું એ જ ભક્તના હૃદયની અંદર રહેલી સાચી ભાવના કામ આપે છે.
પણ મને ક્યાં કોઈ જોવે છે એમ જ્યારે પોતે પોતાના જીવનની અંદર વિચારે ત્યારે આજે આપણે ઘણી જગ્યાએ એવું અનુભવીએ છીએ કે ઘણા બધા મંદિરોની અંદર દાન પેટી, ગલ્લા પેટી હોય કે પછી નાના મોટા ભગવાનના સુવર્ણના દાગીના હોય તો કેટલાક લોકો ચોરી ચોર ચોર લોકો ચોરી કરી જાય છે. તે એને તો એમ કે ભાઈ માણસ કોઈ જોતો નથી ને. અરે ભાઈ, આ પ્રત્યક્ષ ભગવાન અને અષ્ટ પ્રકારનું ભગવાનનું સ્વરૂપ છે ને, એમની દ્રષ્ટિ તો બહુ દિવ્ય અને વિશાળ હોય છે. એ આપણને ભલે એમ લાગે કે આપણને કોઈ જોતું નથી, માણસ જોવે તો માણસની દ્રષ્ટિ માણસ હોય તો, માણસ ન હોય તો શું થાય? પણ ચોરને મનમાં એમ કે મને ક્યાં કોઈ જોવે છે, પણ ભગવાન તો જોનાર બેઠા જ છે. અનંત કોટી બ્રહ્માંડની અંદર જે તંત્ર ચાલે છે એ તંત્રને પણ ભગવાન જોવે છે. વ્યક્તિ વ્યક્તિના જીવનની અંદર જુદા જુદા વિચારો ચાલે છે એને પણ જાણે છે. અને મનની અંદર તર્ક વિતર્ક થતા હોય, મનની અંદર શંકા કુશંકા થતી હોય એને પણ જાણે છે. એ જાણે છે એટલે એ ભાઈ ભગવાન પોતે એ પ્રત્યક્ષ અને પ્રગટ સત્પુરુષ દ્વારા ભગવાન પ્રગટ છે એ સમજે છે. જેમ ગુણાતીતાનંદ સ્વામીએ પોતે અભેશી બાપુને કહ્યું કે બાપુ, અમે તમારા મોતૈયા લાડુ ખાવા માટે નથી આવ્યા, અહીં ધ્યાન પડ્યું મૂકીને અહીં જ્ઞાનનો પ્રાપ્ત કરો. એમ ગુણાતીતાનંદ સ્વામીએ પોતે અંતર પકડીને વાત કરી. એટલે આવી રીતે જ્યારે મોટા પુરુષ સર્વત્ર છે અને જાણે છે એ આપણા મનમાં ક્લિયર હોવું જોઈએ અને એ સમજાય ને તો આપણે ભગવાનને જાણ્યા કહેવાય. બાકી તો રામજી મંદિરને ઓટલેથી ગાડી લઈને નીકળે તોય આપણે આમ વાતો કરીએ કે અમારા ગામમાં રામજી મંદિર હમણાં બધું રિનોવેશન કરીને બહુ સારું કર્યું, પણ અંદર જઈને દર્શન કરીએ કે ઓહો, સાક્ષાત ભગવાન અહીંયા બિરાજમાન છે, તો લાવો આપણે દર્શન કરીએ. દર્શન કરીએ તો આપણી આંખ પવિત્ર થાય અને ભગવાનની દ્રષ્ટિ આપણા ઉપર પડે તો આપણે પણ જીવનની અંદર અંતરની અંદર આપણને શાંતિ રહે. એવી જ રીતે દૂધસાગર ડેરી રોડ ઉપર ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે, તો ત્યાંથી લોકો નીકળે. પ્રમુખ સ્વામી મહારાજે તો સહેજે સહેજે તમને બધાને દર્શન ન કરવા હોય ને તોય થઈ જાય એવી પ્રકારના મંદિરની ઉભરણી કરી છે.
રોડ બરાબર એકદમ એક્ઝેક્ટ મધ્ય મંદિર ઘનશ્યામ મહારાજ પ્રથમ ખંડની અંદર મૂર્તિઓના દર્શન અને એટલું સરસ મજાનું ખુલ્લું મંદિર છે કે જેથી કરીને કોઈ આડ અડચણ આવે નહીં અને દર્શન થઈ જાય. પણ વિચાર એ કરવાનો કે આ ભગવાન જ સર્વ કરતા હરતા છે અને આ ભગવાન પોતે પ્રત્યક્ષ વિરાજે છે. એ પ્રત્યક્ષ ભાવ આપણને આવા ગુણાતીત સંતના જીવનની અંદર જોવા મળે અને એવા ભાવની અંદર જ્યારે આપણે જોઈએ તો આપણને પ્રત્યક્ષ ભગવાન છે એની આપણને ખબર પડે. ઘણી વખત આપણે જાણીએ છીએ કે પ્રસંગને કે વિદેશની ધરતી ઉપર કોઈ યુવકે બાપાને કહ્યું કે બાપા, તમે ઠાકોરજીનું બહુ ધ્યાન રાખો છો. એટલે સ્વામીશ્રી પોતે સમયે સમયે એમને જળપાન કરાવવું, પોઢાડવા, જગાડવા, ફળ ફળાદી અંગીકાર કરાવવા, ઠાકોરજીનો થાળ બરાબર થાય, ઠાકોરજીની પૂજા સેવા બરાબર થાય, આરતી અષ્ટક બરાબર થાય, આ બધું સમયે સમયે પ્રમુખ સ્વામી મહારાજ પોતે કરતા હતા. એટલે આવું જોઈને પેલા યુવકને મનની અંદર થયું ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ જો પ્રત્યક્ષ ભાવ છે તો શું બોલ્યા? સ્વામી કે આપણે શું ભગવાનનું ધ્યાન રાખવાના, ભગવાન આપણું ધ્યાન રાખે છે, આ તો આપણી ભક્તિ છે. એમ દરેક સંસારી પોતાના ઘરની અંદર ઘર મંદિર હોય એ માત્ર દેખાવ પૂરતું રાખવું નહીં. ઘર મંદિર એ પણ એક તમારું હરિમંદિર જેવું મંદિર ગણાય અને એની અંદર ભગવાનની ચિત્ર પ્રતિમા વધરાવી હોય તો સવાર સાંજ બે ટાઈમ થોડો સમય કાઢીને ભગવાનની પાસે બેસીને ગદગદ ભાવે પ્રાર્થના કરવી, ગદગદ ભાવે ભગવાનને દીવો અગરબત્તી આરતી કરવી. ભગવાન જમતા હોય તો આપણને સમય ઓછો મળે, પણ જ્યારે એવો અવસર પ્રાપ્ત થાય ત્યારે તે વખતે ભગવાનને મનોવાર કરવા, આ બધું છે ને પ્રત્યક્ષ ભાવ હોય ને તો થાય. અને આપણે જાણીએ છીએ કે લોક જગતની અંદર આવી રીતે કરે ખરા, પણ એ પ્રત્યક્ષ ભાવ નહીં, લોકો જોવે છે ને, ઓહો આ મહાત્માને તો કેવું ભગવાનને વિશે આટલી બધી ભક્તિ ભાવના છે, એટલે મને કોક જોવે એમ હું કરું તો મારી મોટપ વધે, આવા વિચારથી કરતા હોય તોય પણ એ અંતરની અંદર પ્રત્યક્ષ ભાવ આવ્યો કહેવાય નહીં. પ્રત્યક્ષ ભાવની અંદર તો આપણને શાસ્ત્રોની અંદર કહેવામાં આવ્યું છે કે યથા દેહે તથા દેવે.
જેવું આપણે દેહ માટે કરીએ છીએ એવું જ ભગવાન માટે આપણે કરવું. જેમ કે આપણે ધારો કે બાર મહિનામાં બે જોડી, ત્રણ જોડી, ચાર જોડી કપડાં સીવડાવીએ છીએ, તો આપણા ઘર મંદિરની અંદર નાની એવી સરસ મજાની ગાદી હોય, ગાદી ઉપર એને સરસ મજાની ચાદર પાથરી હોય, તો એ ચાદરને પણ બાર મહિને એક વખત તો બદલવી. આ તો એમને એમ જ હોય, વર્ષો પુરાણી દાદાના વખતથી ચાલી આવતી ચાદર ઢાંકેલી પાથરેલી હોય અને ત્યાં ત્યાં જ બધું આ પ્રમાણે જેટલા જ્યાં જઈએ ત્યાંથી જે કંઈ નાના મોટા ભગવાનના સ્વરૂપો મળે એ બધાને આપણે એમાં ભેગા મૂકવા, એમાં કોઈ કોઈને આપણને દર્શન ન થાય એવું બધું ઘણી વખત બહુ મોટું તંત્ર ઊભું થઈ ગયું હોય છે. પણ એકેન વિજ્ઞાતમ સર્વમ વિજ્ઞાતમ, આપણને મળ્યા જે ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત ગુરુ વર્યો, એ મૂર્તિનો જ્યારે આપણે પ્રસ્થાપિત કરી હોય એમાં બધા આવી ગયા, કોઈ બાકી રહ્યું નહીં, અને એની વિશે આપણને બરાબરની ભક્તિ થવી જોઈએ. તો એ ઘર મંદિરની અંદર પણ આપણા માટે જેમ કપડાં લાવીએ, આપણા માટે કંઈક નવી વસ્તુ લાવીએ, તો ભગવાન માટે પણ કંઈક સારો પ્રસાદ પણ ભગવાનને ધરાવો. અને જે કહે છે ને સંતો કે તમારે ઘરની અંદર કહેવાય છે કે બપોરે એક ઇંચ જેટલો લાંબો દેરાદૂન બાસમતી ચોખા જમવા, અને આપણે એક નાની એવી લોટી પાણીની ભરીને મૂકી હોય અને એક નાની વાટકીમાં એક હાકરનો ગાંગડો મૂક્યો હોય, જમી લેજો નહીં, પણ જેટલું કઈ રસોઈ ઘરની અંદર બને છે એ પહેલું ભગવાનને અર્પણ કરવાનું. આપણી આ હિન્દુ પરંપરા છે, આમાં કઈ ખોટું નથી, કારણ કે આપણું જ કંઈ છે જ નહીં. આ જે કંઈ છે એ ભગવાનની કૃપાથી આપણને પ્રાપ્ત થયું છે. પણ દેખાડી દેવા માટે નહીં. ઘણા હરિભક્તોને આપણે જોઈએ થાળ ધરાવતા જોયા હોય છે, હજુ તો આમાં મોઢામાં મહારાજ લેવાની તૈયારી કરે ત્યાં તો થાળ ગુણાતીતાનંદ સ્વામી પાસે જતો રહ્યો હોય. હજી જ્યાં લેવાની તૈયારી કરે ત્યાં બાજુ ભગતજી મહારાજ એવી રીતે ફરાફર કરતો હોય ને થોડી વારમાં ઘંટડી મૂકીને થાળ લઈ લે. એવું નહીં, પણ કહેવાય છે કે યોગીજી મહારાજ પોતે કહેતા કે ભગવાન જમવા બેસે, ભગવાન મંગળા આરતીની અંદર, ભગવાન શણગાર આરતીની અંદર, સાક્ષાત આપણને દર્શન આપે છે. અને દર્શન પણ એવા ભાવથી કરવા કે ભલે આપણે યારે વાતો નથી કરતા અથવા તો બોલતા નથી, પણ એ ભગવાન આ મૂર્તિને વિશે અખંડ રહ્યા છે અને સાક્ષાત ભાવ લાવીને કરવાના. આપણે જાણીએ છીએ કે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ એક વખત અમદાવાદથી આબુ જવા માટે મેં નીકળ્યા અને અમે આગ્રહ કરેલો, વિનંતી કરી કે મહેસાણા દસ પંદર મિનિટ ખાલી હોલ્ડ કરી અને પછી આપણા આગળ જજો. અને એને તે વખતે પધરાના શેડની અંદર ઓલ ઇન વન મૂર્તિ પધરાવીને એક નાની મંદિર જેવું કરેલું અને એમાં સવાર સાંજ આરતી થાય, રવિવારની સભાની આરતી થાય, અમે જે કંઈ રસોઈ બનાવીએ ભગવાનને થાળ ધરાવીએ. તો પ્રમુખ સ્વામી મહારાજ પોતે પધાર્યા. અમદાવાદ તો શિખરબદ્ધ મંદિર, અને ત્યાંથી જ્યારે વિદાય લે ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે પોતે આસન પથરાવીને દંડવત કર્યા. દંડવત કરીને સ્વામી બાપા પોતે નીકળ્યા અને મહેસાણા આવ્યા. ત્યારે મહેસાણાની અંદર એ જે નાનું એવું મંદિર હતું, એ મંદિરની અંદર પ્રમુખ સ્વામી મહારાજે પોતે સેવકને કહ્યું કે પાથરણું લાવો. અને તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે ત્યાં આગળ આસન પથરાવીને દંડવત કર્યા. ત્યારે સેવકે કહ્યું કે બાપા, આ ક્યાં હરિ શિખરબદ્ધ મંદિર છે? આ તો અહીંયા આગળ આ લોકો રહે છે એટલે આ મૂર્તિની સેવા પૂજા કરે છે. ત્યારે સ્વામી કે બોલ્યા નહીં, પણ અંતરની અંદર એને એક વિચાર એવો જ રહ્યો કે આ સાક્ષાત ભગવાન બિરાજમાન છે. તો આવો પ્રત્યક્ષ ભાવનો નિશ્ચય હોવો જોઈએ. નિશ્ચય બરાબર છે, પણ એ પ્રત્યક્ષ ભાવનો જે નિશ્ચય છે ને એ એનો આનંદ આખો જુદો આવે છે. જેમ આપણે કહેવાય છે કે ભૂખ લાગી હોય તો ભોજન પ્રત્યક્ષ જોઈએ. આપણી સામે થાળીની અંદર લાડુ, દાળ, ભાત, શાક, ફૂલવડી પીરસાયું હોય અને સામે હોય તો આપણને એમાંથી લેવાનું મન થાય, જમવાની ઈચ્છા થાય, મોઢામાં પાણી છૂટે. પણ પ્રત્યક્ષ ન હોય તો આપણે જાણીએ એ પ્રમાણે કહેવાય છે કે ખાલી હોય એક થાળીને વાટક્યો ને આપણે એમ માની લઈએ એવું નહીં. આ તો શાસ્ત્રોક્ત વાત છે કે ભગવાન પોતે અષ્ટ પ્રકારની મૂર્તિને વિશે અખંડ રહે છે અને એમાં પણ પ્રત્યક્ષ ભાવ. જેમ આપણે જાણીએ છીએ ને કે સત્પુરુષ આપણી જે કે હોલની અંદર આપણે બેઠા હોય ત્યાં સુધી જ બાપા રૂમમાં હોય અને હોલમાં આવ્યા ન હોય ત્યાં સુધી આપણને શું લાગે? આપણે જેમ વાતો કરવી હોય એમ કરી, બાપા આવે ત્યાં સુધી નવરા છીએ ને.
પણ એ રૂમમાં બેઠા છે છતાંય હોલની અંદર પણ છે. આ પ્રકારે જ્યારે આપણા જીવનની અંદર એ ભાવ પ્રત્યક્ષ ભાવ હોય ને, તો આપણને તે વખતે પણ એક સત્પુરુષના ગુણોના દર્શનનો જ વિચાર આપણને આવે. એટલે એટલા માટે થઈને જીવનની અંદર આ જ વાતને વિચારવાની છે. એ અંદર છે છતાંય બહાર છે ને બહાર છે છતાંય અંદર છે, એવી ભાવના આપણા અંતરની અંદર હોય તો સ્વામી કહે છે ને કે પ્રત્યક્ષ પ્રત્યક્ષ વિરાજમાન હોય ત્યારે આપણે તે વખતના સમયની અંદર વિવેકાદિક વિચારથી આપણે રહીએ, પણ ભગવાન અને સંત નીકળી જાય પછી આપણે આપણી બુદ્ધિ પ્રમાણે, આપણી પોતાની પ્રકૃતિ પ્રમાણે થોડો આનંદ કિલોલ, હાસ્ય રસ કે પછી જે તે તે આપણે આડવડું કરવા મંડી પડીએ, એટલે હું આપણે જાણીએ કે ભગવાન ગયા.